આજનો આપનો મંત્ર છે પંચરક્ષા. પાંચ પ્રકારની રક્ષા હોય છે. આત્મરક્ષા કોને કહેવાય?
દુશ્મનોથી શરીરનું રક્ષણ કરવું એટલે આત્મરક્ષા.
એટલું જ નહીં, પણ કામ, ક્રોધ, લોભ, મોહ, મદ અને મત્સરથી પોતાના આત્માની રક્ષણ આપવું, સ્ત્રીને સન્માન આપવું, સ્ત્રીને આત્મનિર્ભર કરવી એ સ્ત્રીની સાચી આત્મરક્ષા છે. અને પાંચમું, ધર્મ રક્ષા.
વિધર્મીઓથી આપણા ધર્મનું રક્ષણ કરવું એટલે ધર્મ રક્ષા.
मृत संसार का अमृत है स्वर्वेद। अंधकार से भरे संसार के लिए प्रकाश की एक ज्योत है स्वर्वेद। समस्त मानव जात का कल्याण है स्वर्वेद।
આ સ્વર્વેદના રચયિતા કોણ છે?
महर्षि सदाफल देव जी महाराज। भगवान श्री राम के सेंगर कुल के वंशज थे वो। 17 साल की कठोर तपस्या के बाद में उन्होंने अपनी आत्मा के आधार से अनुभव किया और उस अनुभव के आधार पर उन्होंने इस महान ग्रंथ स्वर्वेद की रचना की। और अगर आप और भी जानना चाहते हैं इस महापुरुष के विषय में, तो मैं बताऊं कि इन्हें अपनी मृत्यु के समय का पहले से ही पता चल गया था और अपने तमाम श्रद्धालुओं और भक्तों के सामने बैठकर उन्होंने अपने शरीर से प्राण को त्यागा था। उसी समय शरीर से निकलकर उन्होंने आकाशवाणी की।
मैं सबको देख रहा हूँ, मुझको कोई नहीं देख रहा है। आज के जो वैज्ञानिक होते तो देखते कि भारत का योगी शरीर कैसे छोड़ता है। बिन पग चलहि सुनहि बिनु काना, कर बिनु कर्म, करहि विधि नाना, आनन रहित सकल रस भोगी, बिनु वाणी वक्ता बड़ योगी। बड़ा योगी बिना वाणी का बोलता है, बिना पग का चलता है, बिना आंखों का देखता है। अरे, मैं तो सबको देख रहा हूँ, मुझको कोई नहीं देख रहा है। यह योग की अपार महिमा है। ये तो शरीर मिट्टी का है, मिटने वाला है, लेकिन शरीर का नाश होता है, आत्मा का नाश नहीं होता। मैं अपने आत्मिक आधार से, आध्यात्मिक आधार से अव्यक्त रूप से प्रचार करता रहूंगा। तीसरी पीढ़ी में मेरा पूरा पूरा प्रचार पूरे संसार में हो जाएगा।
ભારત દેશનો ઇતિહાસ ખૂબ ભવ્ય છે. અનાદિથી ભારત દેશ ખૂબ આગળ હતો અને અત્યારનું જે યુવાધન છે એ ક્યાંક વ્યસનોમાં, ક્યાંક ફેશનોમાં જે અટવાય છે, જે આ મૂવીથી એ પોતાના રસ્તા પર આવશે અને એક અધ્યાત્મતાથી આગળ વધી અને ખરેખર ભારત દેશ એ અધ્યાત્મિકતાથી જ વિશ્વગુરુ તરફ પ્રયાણ કરી રહ્યું છે અને કરશે. અને આવનારા સમયમાં, આવનારો સમય એ ભારત દેશનો હશે.
આજની જે યુવા પેઢીને જે વ્યસની બની ગયા છે એના માટે શું મેસેજ આપશો?
યુવા પેઢીને એ જ મેસેજ કે વ્યસનો આપણા શરીરને નુકસાન કરે છે, આપણા માઇન્ડને બરબાદ કરી નાખે છે. એના માટે આપણે સમજદારીથી આધ્યાત્મિકતા તરફ વળવું જોઈએ અને વ્યસનોથી દૂર રહેવું જોઈએ.
જે પિક્ચર જે જોયું છે એ બહુ સરસ છે. વિશ્વગુરુ પિક્ચર બહુ સરસ છે અને એના થકી આ પિક્ચર જોવાથી વાંસદા ગામનો પણ પ્રચાર છે, એક સર્વવેદનો પણ પ્રચાર છે. અને બીજું કે આજની જે યુવાધન પેઢી જે છે એમની આ જે બધા ખોટા માર્ગો પર જાય છે, ડ્રગ્સના રવાડે ચડી જાય છે, બધું આપણે ખરાબ તે લત પર ચડી જાય છે, એ વિશે આ પિક્ચર જોવાથી આપણો દેશ સ્વતંત્ર રીતે આગળ આવશે એવું આશા રાખીએ છીએ અમે અને શુભેચ્છા. પિક્ચર સરસ રહ્યું છે.
મૂવી જોયું તેનામાં યુવાનોને એક સારો પ્રતિસાદ મળશે અને જે વિહંગમય યોગ દ્વારા જે સ્વવેદનો જે આ મૂવીમાં પ્રચાર કરવામાં આવ્યો છે, એના દ્વારા ખૂબ જ સરસ આ આપણો ભારત દેશ યોગ તરફ વળશે અને વિહંગમયનો ખૂબ જ સારો પ્રયત્ન આ મૂવી દ્વારા રહ્યો છે કે આપણા દેશને, યુવા પેઢીને આ વ્યસનોથી મુક્ત કરીને આ સ્વવેદ અને યોગ તરફ વળશે એવી આ મૂવી દ્વારા.